નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી દીપડાની ચહલ પહલ જોવા મળી રહી છે. રાજકોટ નજીક આવેલા કૃષ્ણનગરના સ્મશાનમાં દીપડો દેખાયો હતો. દીપડાને નજરે જોનાર વ્યક્તિનું કહેવું છે કે તેમણે દીપડો નહીં પરંતુ સાક્ષાત મોત જોયું હતું. રાજકોટ પંથકના દીપડાની દહેશત જોવા મળી રહી છે. રાજકોટ શહેરથી થોડે દૂર આવેલા કણકોટના કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો દેખાયો હતો. કૃષ્ણનગરના સ્મશાન વિસ્તારમાં લાલજીભાઈ વિરડિયા નામના વ્યક્તિ ચણ નાખવા માટે આવ્યા હતા. જોકે તેમણે અચાનક જ દીપડાને સૂતો જોયો હતો. અદ્રશ્ય જોઈને ક્ષણભર માટે તો તેમના હોશ ઉડી ગયા હતા. બીજું કંઈ વિચારવાના બદલે તો તેમણે સીધી દોટ મૂકી હતી.
દીપડાનો ભય બહુ મોટો ઊભો થઈ ગયો. કાલે હું સાડા ચાર વાગે શણ નાખવા આવ્યો, એ દરમિયાન શણ નાખતો હતો અને ઝાડ નીચે દીપડો સૂતો હતો, એટલે મેં સીધી હળી કાઢી અને વંડો ઠેકીને બહારની સાઈડ વયો ગયો અને ગામ લોકોને બધાને જાણ કરી, વન વિભાગને. અને પંદર વીસ મિનિટ થયા ત્યાં બધા આવી ગયા, પણ હું પછી દોડીને મને બીક લાગી ગઈ એટલે હું તો બહાર નીકળી ગયો હતો. પછી આ લોકો બધી તપાસ કરતા હતા, પેટ્રોલિંગ કરતા હતા, પાંજરું મૂક્યું છે અને સવાર સુધી આ લોકોએ પેટ્રોલિંગ કર્યું હતું. વન વિભાગવાળા સવાર સુધી હતા, ગામ લોકો બધા હતા અને માલઢોરને બધાને બહુ બીક લાગે છે, જો પકડાઈ જાય તો સારું.
આ દીપડાને જોતા બધાને ડર બહુ લાગે છે અને માહોલ વધારે છે, એના માટે જે જલ્દી જલ્દી પકડે તો અમારી નમ્ર વિનંતી. આજુબાજુના મજૂર છે એ બધાય અને આ ખેતીમાં કામ કરવાવાળા બધાય, અને કારણ કે અમે કાલે લાલજીભાઈ આવ્યા ને ત્યારે એના પાછળ હું જ આવતો હતો, કાંઈ કારણ કે સૈન નાખવાના સેવાનું આ કામ કરતા હોય એટલે આવતા હોય, તો એના માટે આવી રીતના બનાવ બન્યો કે દીપડો આવી ગયો છે. તો ગામ ગામ લોકો અને વન વિભાગવાળાએ મહેનત સારી કરી, ધ્યાન દીધી, અમે બધા હતા. પણ પરમ દિવસે મુંજકા હતો એ દીપડો છે કે બીજો કંઈ ખ્યાલ નથી, વાગુદડો તો આટલા એરિયામાં પછી અહીંથી નીકળી ગયેલો. મહેનત સારી કરી આ લોકો ગામના અમે બધા.
લાલજીભાઈ દોડીને દૂર થઈ ગયા બાદ પહેલા તેમના મિત્રોને ફોન કર્યો હતો, ત્યારબાદ ગામના અન્ય લોકોને જાણ કરી હતી. ગઈકાલે સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ પહોંચી હતી. વન વિભાગ દ્વારા કૃષ્ણનગર પાસે પાંજરા મૂકવામાં આવ્યા હતા. છેલ્લા દસ દિવસથી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા દીપડાને શોધખોળ હાથ ધરી હતી. જોકે છેલ્લા કેટલા થોડા દિવસ થયા દીપડાના વાવડ મળી રહ્યા છે, પણ સગડ નથી મળતા. સ્થાનિકો દ્વારા રોજે રોજ લોકેશન આપવામાં આવે છે, પરંતુ દીપડાની ભાળ નથી મળતી. બીજી તરફ વન વિભાગના અધિકારીઓ પણ રાતભર પેટ્રોલિંગમાં રહ્યા હતા. હાલ રાજકોટ પંથકના લોકો ઈચ્છી રહ્યા છે કે ઝડપથી દીપડો ઝડપાઈ જાય.
ગામની ભાગોળમાં સ્મશાન છે, કૃષ્ણનગર ગામનું સ્મશાન છે, ત્યાં જંગલ જંગલ જેવું વાતાવરણ છે અને ત્યાં દીપડાના પગર મળ્યા હોય એવું લાલભાઈના કહેવાથી બધાને ખ્યાલ પડ્યો, પણ હકીકતમાં પરોક્ષ રીતે પ્રત્યક્ષ રીતે લાલભાઈ એક જ જોયો છે, બાકી લોકોએ જોયો નથી. લાલભાઈએ ગામ લોકોને ભેગા કરી અને વન વિભાગવાળાને ભેગા કરી અને બોલાવ્યા. કાલે સાડા ચાર વાગે લાલભાઈ અહીંયા ચણ નાખવા આવ્યા હતા ત્યારે એને ખ્યાલ પડ્યો કે અહીંયા દીપડો સૂતો છે.
પણ પછી બધાને ભેગા થયા અને એકઠા થયા અને વન વિભાગવાળા આવ્યા અને પછી દીપડો નાસી ગયો હતો. અને પછી રાત્રે પેટ્રોલિંગમાં જોયું પણ પિંજરું મૂક્યું છતાં પણ ક્યાંય દીપડો કઈ બાજુ નાસ્યો એ ખ્યાલ પડ્યો નહીં.
રાજકોટ ગીર વિસ્તારથી ઘણું દૂર આવેલું છે. જો કે અહીંયા અવારનવાર સિંહ, દીપડા જેવા જંગલી પ્રાણીઓ આવી જતા હોય છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં આ જંગલી પ્રાણીના આગમનને લઈને ચર્ચાઓ પણ જોરશોરથી થતી હોય છે. ત્યારે હાલ દીપડો રાજકોટ પંથક ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.